હેલો મિત્રો, આપણે આજે Trikaram Barotni Vav પાટણમાં આવી ગયા છીએ. હવે Trikaram Barotni Vav આજે નિરીક્ષણ કરીએ. હમ અદ્ભુત કોતરણી. Trikaram Barotni Vav જે કોતરણી અદ્ભુત દ્રશ્ય છે, જે આપણા પાટણમાં જ છે. અલગ અલગ જે જૂનવાણીમાં બનાવેલું છે, સરસ મજાનું એક દ્રશ્ય છે. અલગ અલગ ખંડ ટાઈપ છે અને આગળ કૂવો છે. આપણે આગળ જઈએ. આ છે આપણે Trikaram Barotni Vav. અલગ અલગ માળ છે. આપણે ધીરે ધીરે અંદરની સાઈડ જઈએ. જે સ્તંભની કોતરણી છે, જે મંદિરની કોતરણી છે, બહુ સરસ મજાની કોતરણી છે. આગળ છે, ધીરે ધીરે આપણે અંદર ઉતરતા જઈએ. ચોથો પાંચમો માળ અંદર ઉતરવાનો હોય છે. જો તમે ઉપરનું દ્રશ્ય પણ જોઈ શકો છો. આગળ આપણે કુવા ટાઈપ છે. અહીંયા વરસાદનું પાણી બી અંદર જાય છે. જે પ્રાચીન સંસ્કૃતિ આપણા પાટણની, જે રાજા રજવાડાના જે બનાવી છે, અદ્ભુત કલાકાર કોતરણી બહુ મસ્ત છે.
હવે આપણે લાસ્ટ માળા આવી ગયા છીએ, છેક તળિયે નીચે આ કૂવાનો ભાગ છે આગળ. ઉપરથી હું તમને પણ દ્રશ્ય બતાવીશ. આપણે છેક અંદર આવી ગયા છીએ. અરે જો અહીંયાથી અલગ અલગ મજલા ટાઈપ છે. હવે તમને ઉપરના ભાગથી હું બતાવીશ. એક સરસ મજાનું લાગે છે દ્રશ્ય. આનાથી બી હજી ઉપર જઈશું આપણે, તમને એ બી બતાવીશ. કોતરણીમાં અલગ અલગ ઉપરના ભાગથી આપણે આગળના સાઈડ જઈશું. જો અલગ અલગ માળા ટાઈપ છે. ઘણા લોકો પાટણમાં રહેતા છે પણ એમને બી નહીં ખબર હોય, કોઈને જોઈ બી નહીં હોય, પણ જે અલગ અલગ કોતરણીની વસ્તુને જોરદાર છે. આ છે સીધો કૂવાનો ભાગ છે.